આ બધા જાણો છો મિત્રો એ જે કાંતિભાઈ પાંચ માંગણી હતી એમાં માથાભારે જે દબંગ આરોપીઓ છે એની સામે ગુસ્સી ટોક લગાડવાની વાત કરવામાં આવી હતી સરકારી સ્પેશિયલ નિમણૂક કરવાની માંગ કરી હતી આપણે ફેર ટ્રાયલ ચલાવવાની વાત કરી હતી અને એક માંગણી આપણી એ પણ હતી કે ભોગ બનનાર પીડિત પરિવારને પાંચ એકર જમીન આપવામાં આવે આ તમામ આંદોલન જીજ્ઞેશભાઈ મેવાણી ચલાવી રહ્યા હતા એમની આગેવાની હેઠળ ચાલી રહી આજે ત્રણ દિવસથી અમરેલી કલેક્ટર સાહેબ અજય દહીયા સાહેબ આ દરખાસ્ત મોકલવાની વિધિ ચલાવ્યા છે આ દીકરાનું નિલેશભાઈનું પીએમ થઈ ગયું છે ફોરેન્સિક પીએમ થયું છે એ આપણી માંગણી કબૂલ રાખવામાં આવી છે ફોરેન્સિક પીએમ થયા બાદ આ દીકરાનું બોડી ડિસ્કમ્પોઝ થઈ રહ્યું છે અને આ સરકાર જરા પણ સંવેદના બતાવી રહી નથી આપણે અગિયાર વાગે અમરેલી કલેક્ટર સાહેબ સાથે વાત કરી છે અને એને એવું કીધું છે કે સાહેબ તમારે એક સાત બે હજાર સત્તરના સમાજ કલ્યાણના પરિપત્ર મુજબ એટ્રોસિટીના પ્રોવિઝન મુજબ આવા પીડિત પરિવારને જમીન આપવાના અધિકાર કલેક્ટરના છે જ્યારે સરકારી પડતર જમીન ઉપલબ્ધ ના હોય એવા સંજોગોમાં તમારે સરકારને દરખાસ્ત મોકલવાની હોય છે એટલે અમારા સમાજને કહો બનાવવામાં આ અમારા દીકરાનું બોડી ડિસ્કમ્પોટ થયું છે સરકારને સંવેદના બતાવવાનું કહો અને તાત્કાલિક તમે માત્ર ચાર માંગ અમારી પૂરી થઈ ગઈ છે છેલ્લી માંગ જે છે રેવન્યુ તંત્રને લગતી છે આપણા અધિકારમાં છે એક કલાકની અંદર તમે આ આપી પરિવારને

કે જેટલા મિત્રો જોઈ રહ્યા હોય વિડીયો શેર કરો અને ઝડપથી અહીંયા ભાવનગર ભૂક પહોંચો આપણો જે રૂટ છે ભાવનગર થી અમદાવાદ જવાનો ગોલેરા ફેદરા બગોદરા થઈ અમદાવાદ થઈને ગાંધીનગર મુખ્યમંત્રીના બંગલે જાશું આ અલ્ટિમેટમ સરકારને ખોલવામાં આપીએ છીએ એને નોંધ લેવી હોય તો લઈ લે અમરેલીની અંદર અનુજાતિના યુવાનોએ જરી દવા પીધી છે અને આના માટે જે કાંઈ કાય થશે એના માટે આ સરકાર જવાબદાર રહેશે અરે તમે એટલું તો વિચારો આ આ આ વિક્રમનો ફોરેન્સિક પીએમ કરવામાં આવ્યું છે એનું કલ ખોલવામાં આવ્યું છે એની છાતી ખોલવામાં આવી છે એની કરોડરજ્જુના મણકા ડેમેજ થઈ ગયા હતા એની અંદર પણ ચીરો મારવામાં આવ્યો છે એના પગની અંદર ચીરો મારવામાં આવ્યો છે 3 દિવસથી ડેડ બોડી ભાવનગર સર્ટી હોસ્પિટલમાં ડિસ્કમપોઝ થઈ રહી છે અરે મુખ્યમંત્રી સાહેબ ગૃહમંત્રી સાહેબ થોડીક તો સંવેદના બતાવો તમે અમરેલીના આગેવાનો તમે પાયલગોટીના કેસમાં તમે હામસી ખૂલતા હતા તમારી દીકરીને ખાલી રાતે બાર વાગે લઈ જવામાં આવી તો તમારું એટલું બધું સોમાન ગમાનું હતું આ અમારો દીકરો સડી રહ્યો છે એની બોડી ડિસ્કમ્પોઝ થઈ રહી છે થોડીક તો માનવતા બતાવો થોડાક તો પક્ષથી પર થઈને આવો એટલે તમામને જે આ વિડીયો જોઈ રહ્યા છે એ આ લાઇનના માધ્યમથી સરકારને ખુલ્લી ચેલેન્જ આપીએ છીએ કે બે વાગ્યા પછી અમે અહીંથી આ બોડી લઈ અને મુખ્યમંત્રીના ઘર તરફ રવાના થવાના છીએ તમારે જે કઈ કરવું હોય હજી કલાક તમારા હાથમાં છે કરી લેજો અમે મોતથી ડરતા નથી જય ભીમ જય મિત્રો તમે બધા સાથે છો જય ભીમ જય ભીમ કાંતિભાઈ કાંતિભાઈ